નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ ઓગણીસમી જુલાઈના કરંટ અફેર. મેં તમને આની પહેલાના વિડીયોમાં કીધું એ પ્રમાણે લગભગ અઢાર જુલાઈથી મારા વિડીયો પેન્ડિંગ હતા, કેમ કે મારી હેલ્થ બે ત્રણ દિવસથી ખરાબ હતી. તો આ લગભગ આજે ત્રેવીસ તારીખ થઈ છે, તો આ ત્રેવીસ તારીખ સુધીના જેટલા પણ વિડીયો બાકી રહેલા છે આપણી યુટ્યુબ ચેનલમાં, બધા જ વિડીયો તમને મળતા રહેશે, બરાબર. બાકી એનાથી જૂનું તમારે કન્ટેન્ટ જોઈતું હોય, બરાબર, તો તમે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો Hardik Sir Academy, એમાં તમને આપણા પેઇડ કોર્સ મળી જશે. એ તમે ડાઉનલોડ કરી એમાંથી તમે તમારો કોર્સ લઈ શકો છો. તમને જે અનુકૂળ આવે એ વેલિડિટી માટે કોર્સ લેવાનો, વેલિડિટી પ્રમાણે પ્રાઇસ આપણે રાખેલી છે, બરાબર. તો શરૂ કરીએ આપણો આજનો ઓગણીસમી જુલાઈનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ અઢારમી લોકસભાના પ્રોટેમ સ્પીકર કોણ બન્યું છે? અઢારમી લોકસભાના પ્રોટેમ સ્પીકર છે, બરાબર, એ બન્યા હતા ભર્તુહરી મહેતાબ. તો ઓપ્શન સી આપણો આન્સર થશે, ભર્તૃહરિ, ભર્તુહરિની ભર્તૃહરિ મહતાબ. તો હાલમાં જ છે અઢારમી લોકસભાના પ્રોટેમ સ્પીકર બન્યા હતા ભર્તૃહરિ મહતાબ. એ કોણ છે? એ હરિકૃષ્ણ મહતાબના પુત્ર છે. આ હરિકૃષ્ણ મહતાબ કોણ છે? મેં શું કામ આનું નામ લખ્યું છે? તો કે એ ઓડિશાના સૌથી પહેલા મુખ્યમંત્રી હતા. જેમ આપણા સૌથી પહેલા કોણ હતા? જીવરાજભાઈ મહેતા. એમ આ ઓડિશાના સૌથી પહેલા મુખ્યમંત્રી હતા. હવે એમનો પુત્ર આવ્યો છે એ પ્રોટેમ સ્પીકર બન્યો છે લોકસભામાં, તો એટલા માટે આ પોઈન્ટ છે એ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. તો આ પ્રશ્નને ખાસ નોટ કરજો, પ્રોટેમ સ્પીકરનું નામ તમે યાદ રાખવાનો પ્રયાસ કરજો. બાકી અત્યારે સ્પીકર કોણ છે? લોકસભાના અધ્યક્ષ છે એ ઓમ બિરલા છે, બીજી વખત ચૂંટાયા છે. તો આ સેકન્ડ ટાઈમ અધ્યક્ષ તરીકે ચૂંટાનાર માત્ર બીજા છે, બીજા વ્યક્તિ છે કે જે સેકન્ડ વખત બીજી વખત અધ્યક્ષ તરીકે લોકસભામાં અધ્યક્ષ તરીકે ચૂંટાયા છે, બરાબર. બાકી અઢારમી લોકસભાના વિરોધ પક્ષના નેતા કોણ બન્યા છે? વિરોધ પક્ષના જે નેતા બન્યા છે, બરાબર, એ છે રાહુલ ગાંધી. હવે વિરોધ પક્ષના નેતાનો જે દરજ્જો હોય ને એકચ્યુઅલમાં કેબિનેટ મંત્રીના સમકક્ષ હોય. કેબિનેટ મંત્રી એટલે તમે સમજો કોઈ મંત્રાલયના મંત્રી હોય તો એ કેબિનેટ મંત્રી કહેવાય. તો એ મંત્રાલયના મંત્રી સમકક્ષ એનો દરજ્જો હોય તો એ અત્યારે રાહુલ ગાંધી બનેલા છે. ક્લિયર? તો આ ચાર પાંચ મુદ્દાઓ છે એ તમારે યાદ રાખવાના છે. એના પછીનો ક્વેશ્ચન આવી ગયો છે કે નેલ્સન મંડેલા દિવસ ક્યારે ઉજવાયેલો? નેલ્સન મંડેલા દિવસ છે હાલમાં જ ઉજવાયેલો છે. આ દર વર્ષે ક્યારે ઉજવાય છે? આ દર વર્ષે અઢારમી જુલાઈએ ઉજવાય છે. તો અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ ઉજવાય છે નેલ્સન મંડેલા દિવસ, બરાબર. તો નેલ્સન મંડેલા દિવસની ઉજવણી હાલમાં જ અઢારમી જુલાઈના રોજ કરવામાં આવેલી છે. સૌથી પહેલી વખત બે હજાર દસમાં ઉજવેલો છે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આ નેલ્સન મંડેલા દિવસની ઉજવણી કરવામાં આવે છે, બરાબર. નેલ્સન મંડેલા કોણ હતા?
બરાબર? એમને પણ બધાએ યાદ રાખ્યું જ હશે કે આ સાઉથ આફ્રિકાના સૌથી પહેલા રાષ્ટ્રપતિ છે, બરાબર? તો ઘણા ટાઈમથી હું લગભગ પાંચેક વર્ષથી કરંટ અફેર સ્ટડી કરાવું છું, તો બધાને ખબર જ હશે અત્યારે જે લોકો જૂના સ્ટુડન્ટ છે કે નેલ્સન મંડેલા સાઉથ આફ્રિકાના સૌથી પહેલા રાષ્ટ્રપતિ હતા. કયા સમયગાળા માટે? તો કે કે ઓગણીસો ને ચોરાણુંથી લઈને ઓગણીસો નવ્વાણું સુધી સાઉથ આફ્રિકાના સૌથી પહેલા રાષ્ટ્રપતિ બન્યા હતા. ભારત સરકારે એમને ભારત રત્ન પુરસ્કાર પણ આપ્યો હતો, બરાબર? એ ઓગણીસો ને નેવુંમાં આપેલો હતો, બરાબર? એક હોમવર્ક તમારા માટે, બે હજાર ને ચોવીસમાં લગભગ જેટલા પણ ભારત રત્ન પુરસ્કાર, એપ્રોક્સિમેટલી પાંચેક વ્યક્તિઓને ભારત રત્ન પુરસ્કાર મળ્યા છે, બધાના નામ તમારે કહેવાના છે કોમેન્ટની અંદર. આ એક તમારું એટલું નાનકડું હોમવર્ક છે, કોમેન્ટની અંદર તમારે આન્સર આપવાના છે. ક્લિયર? જેમ કે એલ કે અડવાણી મળ્યો હતો, આ સિવાય પણ ઘણા બધાને મળેલો છે આ વર્ષે, તો એ બધાના નામ તમારે કોમેન્ટમાં લખવાનો પ્રયાસ કરવાનો છે. ઓગણીસો ને ત્રાણુંમાં એમને નોબેલ પીસ પ્રાઇઝ પણ મળેલો છે. કોને? નેલ્સન મંડેલાને, બરાબર? અને ઓગણીસો અઠ્યાસીમાં સંયુક્ત રાષ્ટ્ર U N Prize for the Field of Human Right એવોર્ડથી પણ એમને સન્માનિત કરેલા હતા. પાકિસ્તાને નિશાને પાકનો એવોર્ડ પણ આપ્યો હતો, ઓગણીસો બાણુંમાં આપ્યો હતો. જો ક્રમમાં યાદ રાખજો, એમને નેવુંમાં ભારત રત્ન મળ્યો, બાણુંમાં છે પાકિસ્તાને નિશાને પાકિસ્તાન એમનો સર્વોચ્ચ નાગરિક સન્માન આપ્યું અને ત્રાણુંમાં એમને નોબલ પીસ પ્રાઇઝ મળ્યો. બસ આટલું યાદ રાખો, ચાલશે. કેર પૂજા ઉત્સવ ક્યાં ઉજવાય છે? કેર પૂજા ત્રિપુરાનો તહેવાર છે. હાલમાં જ ઓપ્શન બી આપણો આન્સર થશે. કેર પૂજા ઉત્સવ ત્રિપુરામાં ઉજવવામાં આવેલો. કેર પૂજા ઉત્સવની ઉજવણી ભારતના ત્રિપુરા રાજ્યમાં કરવામાં આવે છે. ખર્ચી પૂજા તહેવાર ઉજવાઈ જાય એના બે અઠવાડિયા પછી છે કેર પૂજા તહેવાર આવે. તો આમાં શું થાય? તો કે ઉજવણીના ભાગરૂપે વાસ્તુ દેવતા, બરાબર, જેને ત્રિપુરાની અંદર કેર નામથી ઓળખવામાં આવે છે, એની પૂજા કરવામાં આવે છે. ટૂંકમાં વાસ્તુ દેવતાની પૂજા થાય છે. મુખ્યમંત્રી માણિક શાહ છે, રાજ્યપાલ ત્યાંના ઇન્દ્રસેના રેડ્ડી છે. હાલમાં જ કેરળ રાજ્યની વિધાનસભા દ્વારા કેન્દ્ર સરકારને કેરળ રાજ્યનું નામ બદલી નવું નામ શું રાખવા માટેનો પ્રસ્તાવ મૂકવામાં આવેલો છે? તો કેરળ રાજ્યની વિધાનસભા છે એને હાલમાં જ કેરળ રાજ્યનું નામ બદલવા માટે પ્રસ્તાવ મૂક્યો છે અને કેરળનું નામ હવે કરવું છે કેરલમ. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. નવું નામ બનશે એ કેરલમ બનશે. અગાઉ પણ આપણે વાત થઈ હતી, પણ ત્યારે જે કેન્દ્ર સરકાર સુધી આ પ્રસ્તાવ નહોતા મૂક્યો, એમણે વિધાનસભામાંથી પ્રસ્તાવ પસાર કર્યો. તો હવે ત્યાં વિધાનસભાથી લઈને કેન્દ્ર સરકાર સુધી પણ રિક્વેસ્ટ મોકલી આપી છે કે અમારે કેરળનું નામ શું કરવું છે? કેરલમ કરવું છે. તે માટે રાજ્યનું નામ બદલવા માટેનો પ્રસ્તાવ મૂક્યો છે વિધાનસભાએ કેન્દ્ર સરકારના. તો કેરળનું નવું નામ થશે કેરલમ.
હવે બંધારણમાં શું આવી કોઈ જોગવાઈ છે કે રાજ્યનું નામ ફેરવી શકાય? તો કે હા, બંધારણનો અનુચ્છેદ નંબર ત્રણ, બંધારણનો અનુચ્છેદ નંબર ત્રણ એવું કહે છે કે આના આધારે તમે કોઈ પણ ભારતના જે રાજ્ય છે એના નામમાં પરિવર્તન કરી શકાય. ભૂતકાળમાં આવું થયું છે સાહેબ? તો કે જરૂર થયું છે, ચોક્કસ થયું છે. જેમ કે પેલા ઓડિશા આપણે કહીએ છીએ, પેલા ઓરિસ્સાના નામથી ઓળખાતું હતું, ઓરિસ્સા. હવે આપણે કહીએ છીએ ઓડિશા, બરાબર. એવી રીતે પેલા પોંડિચેરી નામ હતું, બરાબર, પોંડિચેરી. હવે આ પોંડિચેરીનું નામ બદલી કરી નાખ્યું છે પુડુચેરી, બરાબર. તો આવી રીતે ઘણા ઘણા રાજ્યના નામ બદલ્યા છે, બરાબર. બોમ્બે સ્ટેટ હતું, એ પછી ગુજરાત અને મહારાષ્ટ્ર બન્યું, પણ એ રાજ્યના નામ પરિવર્તનની અંદર નથી આવતું એ વસ્તુ, કેમ કે આખું નવું રાજ્ય જ બનેલું હતું ત્યારથી જ એના નામ એના એ છે. પણ આ તો રાજ્ય બનેલા હતા અને એના નામ ફેરવ્યા છે. જેમ કે અહીંયા ઓરિસ્સાનું ઓડિશા કર્યું છે, પોંડિચેરીનું પુડુચેરી કર્યું છે, એવી રીતે. હા, બીજું એક હજી તમને મારા ધ્યાનમાં આવે છે, ઉત્તરાંચલ હતું, બરાબર, ઉત્તરાંચલ હતું, આનું નામ બની ઉત્તરાખંડ કર્યું, બરાબર. તો આવી રીતે રાજ્યના નામમાં પહેલા પણ ફેરફાર થયા છે અને હજી પણ કરવામાં આવે છે. તો કયા અનુચ્છેદના આધારે થાય છે? તો કે અનુચ્છેદ નંબર ત્રણ. યાદ રાખવાનું, કોઈ પણ રાજ્યનું નામ ફેરવવું હોય તો એના માટે બંધારણમાં કયા અનુચ્છેદમાં જોગવાઈ છે? તો કે અનુચ્છેદ નંબર ત્રણમાં. સીધો ડાયરેક્ટ ક્વેશ્ચન છે, બંધારણની દ્રષ્ટિએ પણ અગત્યનો છે, કરંટ અફેરની દ્રષ્ટિએ પણ આ પોઈન્ટ અત્યારે બહુ જ મહત્વનો છે. ક્લિયર? હવે આની અંદર બીજા મેં બે ત્રણ નામ લખ્યા છે, એ આમનેમ નથી લખ્યા. જેમ કે આ કેરળ પુત્ર છે, બરાબર, તો એ આમનેમ નથી લખ્યું. તો આ સમ્રાટ અશોકે છે આ કેરળને કેરળ પુત્ર નામ આપ્યું હતું પહેલા, બરાબર. એક ઈસવીસન પૂર્વે બસો ને સત્તાવનની વાત છે જ્યારે સમ્રાટ અશોકે આને કેરળ પુત્ર નામ આપેલું હતું. પછી એક જર્મન સ્કોલર છે ડોક્ટર હરમન ગુડેન્ટર, તો એમણે છે કેરળને કેરમ કીધું હતું, બરાબર. તો આ બધા નામ મેં ઓપ્શનમાં આમને નથી આપ્યા, એની પાછળનું કંઈક નાનકડું રીઝન છે, એ એના ઉપરથી મેં આને નામ આપ્યા છે. હાલમાં જ કયો દેશ ચંદ્રના સુદૂર ભાગમાંથી માટીના સેમ્પલ છે એ પૃથ્વી પર લાવનાર સૌથી પહેલો દેશ બન્યો છે? તો ચીન છે, એણે ચંદ્રના સુદૂર ભાગમાં, સુદૂર એટલે સમજો ને, દક્ષિણ ધ્રુવ, દક્ષિણ ધ્રુવ પર સૌથી પહેલું એવું મિશન કર્યું છે, બરાબર. અને ત્યાંથી માટીના સેમ્પલ લઈને પાછું આવ્યું છે. તો સાઉથ પોલ એટલે કે દક્ષિણ ધ્રુવમાંથી સેમ્પલ લઈને પાછું આવનાર દેશ ચીન બન્યો છે. ચેંગ ઈ સિક્સ નામનું એમણે મિશન કર્યું હતું. આ મિશન અંતર્ગત છે બે કિલોગ્રામ જેટલી માટી જે છે ચંદ્રની એ પૃથ્વી ઉપર પાછી લાવશે. પાઉન્ડમાં ગણવા જઈએ તો ચાર પોઈન્ટ ચાર પાઉન્ડ થાય, કિલોગ્રામમાં બે કિલો જેટલું વજન થાય.
તો કે આ મિશન કેટલા દિવસ ચાલ્યું હતું? કુલ ત્રેપન દિવસ મિશન ચાલ્યું અને પૃથ્વી ઉપર પરત આવશે. તો આ ચીનનું મિશન હતું. એના પછી હવે ચંદ્ર પર ચીન પાછું મિશન કરશે, એનું નામ હશે ચેંગ ઈ સેવન. તો Chang E one two three four five six આવા જે પણ નામ હોય છે ચંદ્ર પરના મિશન હોય છે ચીનના, બરાબર. હવે ચેંગ ઈ સેવન મિશન કરશે અને એમાં ઇજિપ્ત અને બહરીન બંને દેશો સહયોગ કરશે, બરાબર. તો યાદ રાખજો. Bharat Centre of Olympic Research and એજ્યુકેશનની સ્થાપના કયા સ્થળે થઈ? Bharat Centre for Olympic Research and એજ્યુકેશનની સ્થાપના ગાંધીનગરમાં કરવામાં આવી છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ જે છે આની સ્થાપના, એક જ મિનિટ, હા, ગાંધીનગર ખાતે થઈ છે. ચલો, Bharat Centre for Olympic Research and Education જે છે એની સ્થાપના ભારતની રમતમાં પારિસ્થિતિક તંત્રની અંદર જ્ઞાન, નવાચાર અને પ્રદર્શન કેન્દ્રના સ્વરૂપમાં સેવા કરવા માટે કરવામાં આવી હતી. તો આની સ્થાપના ક્યાં થઈ છે? આની સ્થાપના થઈ છે ગાંધીનગરમાં. ગાંધીનગરમાં કઈ જગ્યાએ? રાષ્ટ્રીય રક્ષા વિશ્વવિદ્યાલય, નેશનલ ડિફેન્સ યુનિવર્સિટીમાં. નેશનલ ડિફેન્સ યુનિવર્સિટી ગાંધીનગરમાં આવી છે, ત્યાં આની સ્થાપના કરવામાં આવી છે. તો વિશ્વનું એકસઠમું ઓલિમ્પિક એકેડમિક સેન્ટર બનશે અને ભારતનું જે છે એ સૌથી પહેલું એકેડમિક સેન્ટર બનશે. બાકી આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ દ્વારા આને માન્યતા અપાઈ ગઈ છે અને આ નેશનલ ડિફેન્સ યુનિવર્સિટીની વાત કરીએ તેની સ્થાપના બે હજાર નવમાં થઈ હતી. હાલમાં જ ઉલ્લાસ નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ હેઠળ ભારતનો સૌપ્રથમ સંપૂર્ણ કાર્યાત્મક સાક્ષરતા મેળવનાર સૌથી પહેલો કેન્દ્ર શાસિત પ્રદેશ અથવા તો રાજ્ય કયું બન્યું છે? આ બન્યું છે લદ્દાખ. તો ઓપ્શન એ આપણો આન્સર બનશે. હવે અહીંયા સૌથી પહેલો કાર્યાત્મક સાક્ષર એટલે શું? કાર્યાત્મક સાક્ષર એટલે ત્યાંના વ્યક્તિ જે છે, બરાબર, કોઈ પણ એક ભાષા અથવા તો એક લિપિ છે એ લખી શકતા હોય, વાંચી શકતા હોય, બરાબર, તો એને કહેવાય કાર્યાત્મક સાક્ષર. દરેક ત્યાં રાજ્યના દરેક વ્યક્તિઓ આવી રીતના કાર્યાત્મક સાક્ષર બની ચૂક્યા છે, બરાબર. તો આ ઉલ્લાસ નવ ભારત સાક્ષરતા કાર્યક્રમ હેઠળ જે છે લદ્દાખ ભારતનો સૌથી પહેલો કાર્યાત્મક સાક્ષરતા મેળવનાર સૌથી પહેલો કેન્દ્ર શાસિત પ્રદેશ બનેલો છે. ઉલ્લાસનું નામ છે Understanding Life Long Learning for All in Society, બરાબર. આની શરૂઆત શિક્ષા મંત્રાલય કરેલ છે. ક્વેશ્ચન એવું પૂછાય, ઉલ્લાસનું પૂરું નામ પૂછો તો આ ઉલ્લાસનું પૂરું નામ. ક્વેશ્ચન એવું પૂછે કે ઉલ્લાસની કયા મંત્રાલય હેઠળ આ શરૂ કરવામાં આવ્યું છે, તો શિક્ષા મંત્રાલય શરૂ કર્યું છે. બે હજાર બાવીસથી સત્યાવીસ સુધી ચાલશે અને આ કેન્દ્ર પ્રાયોજિત યોજના છે એટલે આનો સંપૂર્ણ ખર્ચ કેન્દ્ર સરકાર ઉઠાવશે. પંદર વર્ષથી વધુ ઉંમરના લોકોમાં ત્રણ પ્રકારના જ્ઞાન આપવામાં આવશે, જેમાં ફાઉન્ડેશન લિટરસી, ન્યુમરસી અને ક્રિટિકલ લાઈફ સ્કિલ છે, આ ત્રણેય પ્રકારના જ્ઞાન આપવામાં આવશે, બરાબર? તો દરેક વ્યક્તિને આવું મળી ગયું હોય ત્રણ પ્રકારનું જ્ઞાન, બરાબર, એવો આ સૌથી પહેલો કાર્યાત્મક સાક્ષર કેન્દ્ર શાસિત પ્રદેશ લદ્દાખ બન્યો છે. હાલમાં જ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં ભારતનું વિદેશી ઋણ કેટલું બન્યું છે? માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં ભારતનું વિદેશી ઋણ જે છે એ છસો ને ત્રેસઠ પોઈન્ટ આઠ બિલિયન ડોલર પહોંચ્યું છે. આન્સર આવશે ઓપ્શન બી. તો હાલમાં જ જે છે માર્ચ ત્રેવીસથી ચોવીસ સુધીમાં ભારતના વિદેશી ઋણમાં કેટલા બિલિયન ડોલરનો વધારો થયો એવું પૂછે તો ઓગણ ઓગણચાલીસ પોઈન્ટ સાત બિલિયન ડોલરનો વધારો થયો છે વિદેશી ઋણમાં. વિદેશી ઋણ એટલે શું? તો કે I M F, I D B, sorry, Asian Development Bank અને વર્લ્ડ બેંક, આવી બધી બેંકો પાસે લીધેલી લોન જે છે એ વિદેશી ઋણમાં આવે, એને આપણે ચૂકવવાની હોય. તો ભારતનું વિદેશી ઋણ જે છે એ છસો ને ત્રેસઠ પોઈન્ટ આઠ બિલિયન ડોલરે પહોંચી ગયું છે. કેટલો વધારો થયો છે ગયા વર્ષની કમ્પેરિઝનમાં? ગયા વર્ષ કરતા ઓગણ પચાસ ઓગણચાલીસ પોઈન્ટ સાત બિલિયન ડોલરનો વધારો થયો છે. સૌથી વધુ ઉધાર જે છે, બરાબર, એ ડોલરમાં છે, ત્રેપન પોઈન્ટ ને નવ ડોલર જેટલું ઉધાર છે. બીજો ક્રમ ભારતીય રૂપિયામાં છે. ત્રીજો ક્રમ છે સૌથી ઉધાર, ત્રીજા ક્રમ પર સૌથી ઉધાર જાપાની યેનમાં છે. તો કઈ કઈ કરન્સીમાં કેટલું ઋણ આપણા ઉપર છે એ પણ તમને અહીંયા આપેલું છે. સૌથી વધુ ઉધાર આપણે ડોલરમાં લીધેલું છે. થોડાક અગત્યના વનલાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં જ ભારતના કયા આઈઆઈટી દ્વારા અંગ્રેજી હિન્દી ભાષા માટે બીટેકનો કોર્સ શરૂ કરવામાં આવ્યો છે? તો અંગ્રેજી અને હિન્દી ભાષા માટે નહીં, અંગ્રેજી અને હિન્દી ભાષામાં બીટેકનો કોર્સ શરૂ કર્યો છે એ આઈઆઈટી જોધપુરે કર્યો છે. તો આન્સર આવશે આઈઆઈટી જોધપુર. હાલમાં જ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં બે હેટ્રિક લેનાર સૌથી પહેલા ખેલાડી કોણ બન્યું છે? બે હેટ્રિક લેનાર સૌથી પહેલા ખેલાડી એક જ સિઝનમાં પેટ ક્યુમિન્સ બન્યા છે. અફઘાનિસ્તાન વિરુદ્ધ એમણે હેટ્રિક લીધેલી છે, ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે. હાલમાં જ કયા દેશના મહુચિક દ્વારા જે છે ઊંચી કૂદમાં એક વર્લ્ડ રેકોર્ડ નોંધવામાં આવ્યો છે? મહુચિક યુક્રેનના છે, બરાબર. એમણે ઊંચી કૂદમાં વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો છે અને ઓગણીસો ને સત્યાસીનો જે વર્લ્ડ રેકોર્ડ હતો એમણે તોડી નાખ્યો છે. હાલમાં જ કયા રાજ્યમાં તે રાજ્યના રાજ્ય પક્ષી સારસની વસ્તીમાં વધારો થયો છે? જો એક તો ક્વેશ્ચન ઉપરથી જ આન્સર મળી જાય કે રાજ્યનું રાજ્ય પક્ષી સારસ છે, તો આન્સર આવશે ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશનું રાજ્ય પક્ષી પણ સારસ છે અને ત્યાં સારસની વસ્તીમાં પણ વધારો થયો છે. ઇન્ટેલિજન્સ બ્યુરોના નિદેશક છે તપન કુમાર ડેકા. એમનો કાર્યકાળ કેટલા વર્ષ માટે એક્સટેન્ડ કર્યો છે? એક વર્ષ માટે એક્સટેન્ડ કર્યો છે. ઇન્ટેલિજન્સ બ્યુરોના તે નિદેશક છે.
હાલમાં જ કયા રાજ્યના પ્રસિદ્ધ સાંજી ક્રાફ્ટ છે એને જીઆઈ ટેગ મળ્યો છે? તો મથુરાનું છે છે સાંજી ક્રાફ્ટ, એને હાલમાં જ જીઆઈ ટેગ મળેલો છે. હાલમાં જ બ્રિટનમાં જોડાયેલા ભારતીય મૂળના સાંસદ દ્વારા ભાગવત ગીતા પર હાથ મૂકીને શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા, એમનું નામ જણાવો. બ્રિટનના એક સાંસદ છે, એણે ભાગવત ગીતા ઉપર હાથ મૂકીને શપથ ગ્રહણ કર્યા હતા, નામ છે એમનું શિવાની રાજા. બરાબર, આન્સર આવશે શિવાની રાજા. તે ઋષિ સુનાકની પાર્ટી હતી ને, એ પાર્ટીમાંથી બિલોંગ કરે છે. ડોક્ટર જીતેન્દ્રની કયા રાજ્યના નવા ડીજીપી તરીકે નિયુક્તિ કરવામાં છે? તેલંગાણા નવા ડીજીપી બન્યા ડોક્ટર જીતેન્દ્ર. હાલમાં જ વિશ્વના સૌથી મોટા રામાયણ મંદિરના બીજા ચરણની શરૂઆત કયા રાજ્યમાં થઈ? વિશ્વનું સૌથી મોટું રામાયણ મંદિર ક્યાં બનવાનું? બિહારમાં. બીજા ચરણની શરૂઆત કરવામાં આવી છે. આન્સર આવશે બિહાર. જુલાઈ ચોવીસ દરમિયાન મેંગો ફેસ્ટિવલનું આયોજન કયા રાજ્યમાં થયું હતું? આ ઉત્તર પ્રદેશમાં થયું હતું અને આનું ઉદ્ઘાટન યોગી આદિત્યનાથે કર્યું હતું. આન્સર આવશે, રાજ્ય પૂછ્યું છે તો ઉત્તર પ્રદેશ યાદ યાદ રાખજો. કૃષિ નેતૃત્વ પુરસ્કાર ચોવીસથી કોને સન્માનિત કર્યું છે? આ નાગાલેન્ડને કર્યું છે. કૃષિ નેતૃત્વ પુરસ્કાર તો એ નાગાલેન્ડને સન્માનિત કર્યું છે. માઉન્ટ કિનાબાલુ ચર્ચાનો વિષય બન્યો, એ કયા દેશની સૌથી મોટી ઊંચી ચોટી છે? આ મલેશિયાની સૌથી ઊંચી ચોટી છે. ત્યાં ભારતના નીતિશસિંહ દ્વારા પર્વત સર કરવામાં આવ્યો હતો અને ભારતનો ઝંડો લહેરાવવામાં આવ્યો હતો. તો આ સાથે ઓગણીસમી જુલાઈના કરંટ અફેરને અહીં આપણે વિરામ આપશું. મળીએ વીસમી જુલાઈના કરંટ અફેરમાં થોડી જ ક્ષણો સાથે, બરાબર? તો one by one back to back video આવતા રહેશે, ત્યાં સુધી રજા લેશું.